આગ્રામાં ભરચક બજાર વિસ્તારમાં આવેલ ઓન જ્વેલર્સ નામની જ્વેલરી શોપમાં લૂંટનો ચકચારી બનાવ બન્યો હતો જેમાં બુકાની ધારી ઈસમે જ્વેલર્સની આંખમાં મરચાની ભૂકે નાખી ચાર લાખના દાગીનાની લૂંટ કરી ફરાર થઈ ગયો હતો આ અંગે વાગરા પોલીસ મથકે ગુનો નોંધાયા બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો જેમાં પોલીસને ગણતરીના સમયમાં સફળતા મળી છે પોલીસે લૂંટના ચકચારી બનાવમાં રોઝા ટંકારીયા ગામના રાકેશ પ્રજાપતિ નામના યુવાની ધરપકડ કરી છે અને તેની પાસેથી લૂંટમાં ગયેલ રૂપિયા ત્રણ પોઈન્ટ પાસઠ લાખના તમામ દાગીના રિકવર કરવામાં આવ્યા છે આ સાથે જ રૂપિયા સિત્તેર હજારની બાઇક પણ કબ્જે કરવામાં આવી છે આ સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા હતા ત્યારે પોલીસે આરોપીની કળા પૂછતાચ કરતા ચોંકાવનારો ખુલાસો થયો હતો આરોપી ઓનલાઈન સટ્ટા ગેમિંગ ગ્રામ તો હોય તો જેમાં તે રૂપિયા 10 લાખ હારી જતા લૂટંગેનો પ્લાન બનાવ્યો હતો અને ઓમ જ્વેલર્સ નામની દુકાનમાં ટ્રાટકી લૂંટના ગુનાની આજામ આપ્યો હતો જે હાલ આરોપીએ જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે તારીખ 19/5/2025 ના રોજ વાઘરા Town એક લૂંટો બનાવ બનેલો જેમાં ઓમ જ્વેલર્સની સોનીની દુકાન છે તે માં એ સમયે છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મથાની ડૂંઢ કરી અને મોટરસાઇકલ પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષકશ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક નાવની આ ગુનો ડિટેક કરવા સૂચના આપી લીધી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ ડી ભુલતરીયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલા હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજાર ટારીયા ગામનો એક ઇસમ રાકેશ જસુભાઈ પ્રજાપતિ નાઓ આ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતાં સદરી સામે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓને આજ રોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા સેટ ત્રણ લાખ પાંસઠ હજારની મત્તાની રીકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટર મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ આવેલ છે અને આ ગુનાની તપાસ આમાં તેઓ આગળ ચલાવી રહેલ છે